આ શું છે? આપણે ખબર છે ઘણા આમ લીંબુ ઉતારીને આમ નજર ફેરવે, નજર હોય તો ખબર પડી જાય કે આમાં નજર છે કે નહીં. તો તમને લાગે છે આમાં નજર હશે કોઈની? તો એ ખોટું હોય છે, તમને એવી રીતે ભરમાવવામાં આવે છે. હકીકતમાં એવી નજર બજર કે ભૂત ભૂત કાંઈ હોતું નથી, એ આપણે અહીંયા સમજવાનું છે. દેખાય છે હા કે ના? આપણે ફટાફટ કાપીએ, કેમિકલનું રિએક્શન જોઈએ તો એની અંદરથી જો મારા હાથ બગડ્યા, લોહી નીકળ્યું હોય, ક્યારેક દુખતું હોય તો ડોક્ટર એને પોટેશિયમ પરમેંગનેટના કોગળા કરવા માટે આપે, મેડિકલમાં મળે. ઈ તમે પાણીના કોગળા કરો ને એટલે પાણી આવા કલરનું થાય. આપણે તમને બતાવું પાણી, ઈ જે પાણી છે એનો કલર કેવો હોય જોઈ લો, કેવો કલર દેખાય તમને? જાંબલી, ઘાટું જાંબલી, જો ઘાટી ઘાટું જાંબલી નથી, પાણી જ છે ને, પ્રવાહી પારદર્શક છે ને. હવે જોજો તમે ધ્યાનથી જોજો, નીચે ડીશની અંદર કલર કેવો આવે છે, કેવો કલર આવ્યો? આમાં કોઈનું નામ લખ્યું છે? તો આપણે ચોથા ધોરણમાંથી છોકરાઓમાં કોકને બોલાવીએ. આપણે અરિહંતને બોલાવીએ. અરિહંત, અરિહંત, અરિહંત. તન્વી લખ્યું છે પાક્કું? તો આપણે તન્વીને જ બોલાવીએ. તન્વી લખ્યું છે, તન્વીને થોડું બોલાવે. બે કાગળ છે, આપણે પહેલા કાગળથી પ્રયોગ કરશું. આપણે પહેલો કાગળ મારી પાસે છે. આ કાગળની અંદર આપણે અરિહંતને કહીએ કે આપણી પાસે થોડીક હળદર છે. શું છે? થોડી હળદર છે ને, આપણે અરિહંત છે એને પેલા ઘડીક અરિહંતના માથેથી આમ ફેરવીએ આ કાગળ ઉપર, બરોબર? અરિહંતનો ફોટો છપાઈ જાય છે, શું થાય છે તમારે જોવાનું છે. અરિહંતનો ફોટો છપાઈ જાય છે, શું થાય છે તમારે જોવાનું. અરિહંત, આ શું આવ્યું? શું લખ્યું છે? આને બોલે, હાલ કાવ્ય અહીંયા. ના ના, કાવ્ય બોલે. તું બે જાય ડોક્ટર. આપણે કાવ્યને, કાવ્યને જો આ બીજું બીજું કાગળ છે, કાવ્યને કઈ મેં કીધું જ નથી. કાવ્ય હું તને મળ્યો તો ક્યારે મળ્યો તો? આને કીધું કાવ્યને બોલાવ, આપણે કાવ્યને બોલાવી. હવે કાવ્ય છે એ એને તે હળદર એને માથે મૂકી, હવે મંત્રી નાખી હળદર. હવે આપણે કાવ્યની હળદર મંત્રી નાખી છે, પૂરેપૂરી હળદર વાપરવાની છે. કાવ્યા, કાવ્ય કેટલા લાગે છે કાવ્યા છપાશે? હવે કાવ્યા, આ બે કંકુ ખેરવું છે મારા હાથમાંથી ને મારા હાથમાંથી આમ થાય ને મારા હાથમાં તેમ થાય. ચલો, મારા હાથમાં જો અત્યારે હું આ લઉં છું, આમાં થોડું ઘણું કેમિકલ બચ્યું છે, તો હું જરાક મારા હાથમાં આમ લગાડી દઉં છું, બરોબર? મેં મારા હાથમાં કેમિકલ લગાડ્યું, જો અહીંયા થઈ ગયું, થઈ ગયું. પછી મારા હાથમાં હું એમ કહું, જો આમાં કાંઈ નહીં, ટીપા પડે, જોઈ લો કલર કેવો છે, કેવો કલર છે? એકદમ વ્હાઈટ, આમ જો ક્લિયર, આંખમાં નાખવાના ટીપા હોય ને એવા. પછી આમ થોડોક વધારે નાખો તો હું હવે મારી પાસે આમ જો આવા મન જો ભાઈ, કાલ કાલ અમલમાં કઈ છે? હવે ચેક કરવું હોય તો આવી શકો, અમુક બહુ વૈજ્ઞાનિક છે. ભીનો છે, ભીનો જો તો કઈ લગાડેલું છે, ભીનો છે, કઈ છે લાગે છે તને? કઈ નથી ને? પાક્કું ને? થોડા ભીના હોય તો થાય ને, થાપા લાગે ને. થોડુંક પાણી લઈ લઈ અને કરીએ. ચલો રેડી? હે માતાજી, જો સાચા હોય તો આમાં થાપા પડી જાય મારા. માતાજી તો છે. તો આ કેવી રીતે થયું?